ગીર સોમનાથના વેરાવળમાં મજૂરી વગર ચાલતી શાળા પર શિક્ષણ વિભાગે તવાઈ બોલાવી છે. શહેર મદીના મસ્જિદ પાસેની યુનિક સ્કૂલને શિક્ષણ વિભાગે સીલ માર્યું હતું. મળતી માહિતી મુજબ કોઈ પણ જાતની મંજૂરી વગર આ શાળા ચાલતી હતી.
આ યુનિક સ્કૂલ છે, રેલવે ફાટકની બાજુમાં મસ્જિદ પાસે આવેલી છે. આ સ્કૂલ કોઈપણ જાતની પૂર્વ મંજૂરી વગર હાલના સ્થળે કાર્યરત હતી. આવશ્યક કોઈ સુવિધા સ્કૂલ પાસે ઉપલબ્ધ હતી નહીં. બાળકોનું જે ભવિષ્ય બગડે નહીં તેમજ એમને ફાયર સેફ્ટી અંગેના નિયમોને ધ્યાને લઈ અને તાત્કાલિક અસરથી આ શાળા છે એને આજે સીલ કરવામાં આવેલી છે. અને જે 250 જેટલા બાળકો આ શાળામાં અભ્યાસ કરે છે, આ બાળકોના શિક્ષણ માટે નજીકની જે શાળાઓ આવેલી છે આ વિસ્તારમાં, એના માટે અમે પત્ર કરેલો છે. સ્ટેપ બાય સ્ટેપ અમે ટીમ બનાવી અને કામગીરી કરીએ છીએ. મારો સંદેશો એ છે કે જે આવી શાળાઓ ચાલતી હોય એ સ્વયંભૂ પોતાની રીતે બંધ કરી દે અથવા તંત્ર એક પછી એકને આવી કાર્યવાહી કરશે અને જે ગેરકાયદેસર રીતે જેટલું બી ચાલે છે એ તમામ છે એ બંધ કરવામાં આવશે.
શાળામાં 250 જેટલા વિદ્યાર્થીઓ અભ્યાસ કરતા. વેરાવળ તાલુકા શિક્ષણ અધિકારી દ્વારા આ કાર્યવાહી કરવામાં આવી છે. થોડા સમય પહેલા પણ આવી જ ગેરકાયદેસર શાળાને સીલ માર્યું હતું.